હર હર મહાદેવ મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે રાતે ગામમાંથી એક કોલ આવ્યો હતો કે ઘરની બહાર પાણાની પાછળ કોઈ સાપ જોવા મળ્યો છે, તો આપણે ત્યાં ગયા. હવે ચાલો જોઈએ પાણાની નીચે કયો સાપ છે. અને મિત્રો, ખાસ વાત, આ વિડીયોમાં આગળ બન્યા રહેજો. આ સાપે મને આ ફેરે ત્રણ બાઇટ કરેલી છે. જોઈએ આ કયો સાપ છે, તેની અસર શું થાય, તેનામાં ઝેર છે કે નહીં. ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેશો.
ક્યાં?
આ જે હરફ છે ને એને કહેવાય વુલ્ફ સ્નેક.
હમ. હોલસ્ટીન.
આ વુલ્ફ વરુ આવે ને, વરુ ભેડિયા, કારણ કે એનું મોઢું છે ને એ પ્રકારનું હોય, વરુ ટાઈપનું.
હમ.
આ કહેવાય વુલ્ફ સ્નેક. આ છે ને બિનઝેરી, વરુણ દંતી. ગુજરાતીમાં આપણે એને કહીએ વરુણ દંતી. આ હાવ બિનઝેરી.
આ માં ચડતું તો હું
સળતું જ હોય હું
હા,
ખોડા માથે.
તો કે
આ એક જ હરફ એવો છે ને કે આવી પ્લાસ્ટર વાળી ખરબચડી હોય ને આવી જે દિવાલો,
હા,
હા,
એમાં આમને આમ ઊભો ચડી જાય.
આજે આ ખારિયામાં હતો ભાઈ.
આ વાહ ખાડિયામાં હોય.
હા, એ આમને આમ ઊભો ચડી જાય. ને આ પેશીલાનો ખોરાક શું છે?
પછી ખાધું લાગે એની તાતે કાં
એ ખાધેલું છે. હા, ને
એ વીંજો કે માં રાડ્યું નાખે કારું કુનો.
મેં કીધું માર નાખ.
હું
આમ આને હે ને જો એક આ હરફ છે ને, આ ને કારેતરો ભાઈ સેમ લાગે,
પણ હું કા
હમ
પણ આમાં હે ને આખો કલર ફેર હોય ને માથેના પટ્ટા ફેર છે. ને આ હે ને ગરોળી બહુ ખાય.
ગરોળી.
મેં કીધું ખોટી મારી દે પ્રદીપભાઈ ન હોય તો.
હા, આનો ખોરાક ગરોળી વધારે, કારણ કે દિવાલમાં હે ને ઊભો ઊભો ચડીને ગરોળીને પકડી લે. ને આ બટકા ભરવાનું મશીન આવે, બાઇટિંગ આની બહુ કરે, બાઇટ બહુ કરે, ગરમ થાય ને એટલે.
હું કા મીઠા આની હું કા કે આ
આ કહેવાય વરુણ દંતી કહેવાય
હમ.
દેખે ગોઠણી
ગુજરાતીમાં.
આગળ હું તો દેખે ગયો પછી હું તો પેલા હું કા નરિયા ઉપર ચડે જાય ને તો આગળ હુરિયું થાય.
પૂછડું ને સહકા નાખ્યો
હમ
હા,
પછી ધીરે ધીરે હેઠું ઉતાર્યું.
નરિયામાં
લાવો ઢાંકણું લાવો.
જતા થાય કોણ.
હું કહે ગુંદરનું કામ કરે.
તેથી મારી મમ્મી ને પાણીમાં નીકળ્યો તો ઈ મોટો બધો હતો.
હે વળી ના, સા નથી મૂકવો, સા આગળ પીધો મળી.
બે ભાઈ બે સા મૂકે ભલી પીતો હોય ઠાકુર દેતા.
હવે એક ચાકુ લઈ લ્યો, હોલ પાડી નાખીએ. તો મિત્રો, જે આપણે વરુણ દત્તી સાપ રેસ્ક્યુ કર્યો હતો, વુલ્ફ સ્નેક, તેને આપણે તેને કુદરતી વાતાવરણમાં રિલીઝ કરવા આવી ગયા છે. મિત્રો, હું તમને આજ દેખાડવા માગું છું કે વરુણ દંતી અને કારેતરામાં ફેર શું. મિત્રો, વરુણ દંતી સાપ છે આજે, તેનું મોઢું છે તે આખું વરુ ટાઈપનું હોય છે. વરુ એટલે આપણે દેશી ભાષામાં ભેડિયા કહીએ છીએ ને એના ટાઈપનું. તમે એનું મોઢું જોઈ શકો છો, આગળથી આખું ત્રિકોણ આકારનું હોય છે અને તેને માથે ડિઝાઇન પર અલગ હોય છે. કારેતરો હોય છે તે આખો બ્લેક હોય છે અને માથે થોડા થોડા અંતરે બે બે સફેદ પટ્ટી હોય છે. જોઈ શકો છો મિત્રો તેની બાઇટ, તે બાઇટ ભરવામાં પણ સાતીર હોય છે. આ મિત્રો, આ જે વરુણદંતી છે તેને ઓનલી બે બે કાળા લીટા થોડા થોડા અને વચ્ચે એક સફેદ જાડો લીટો હોય છે. બાઇટ કરવામાં નંબર વન હોય છે. જોઈ શકો છો તમે, પાછી બીજી ફેરે બાઇટ કરી છે તેને અંગૂઠા પર. તો મિત્રો, પણ આ સાપ છે તે તદ્દન બિનઝેરી છે. જોઈ શકો છો તમે તેની બાઇટ મિત્રો. તો ચાલો તેને હવે તેને કુદરતી આવાસમાં મુક્ત કરી દઈએ.